આ બધું 199. અત્યાર સુધીનો જેટલો સેલ જોયો છે ને એમાંથી સૌથી બેસ્ટ સેલ છે ઝુડિયોનો. મસ્ત લાગે છે પગમાં. બહુ જ બધી ટી શર્ટો 99, 99, 99માં છે. આ ઉપર છે બધું 199માં બી બહુ જ બધી વેરાયટી છે. હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય મને જય શ્રી કૃષ્ણ. ફરીથી એક મસ્ત મજાના વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું અપેક્ષા અને તમારા બધાનું સ્વાગત કરું છું આપણી ચેનલ Apexaa Shukla Vlogમાં. ગાઈઝ, આજે છે ને હું જઈ રહી છું Zudio માં તમને બતાવવા માટે, કેમ કે Zudio માં આવી ગયો છે બહુ જ સરસ સેલ. મેં બહુ બધું જોયું છે કે 150 રૂપિયામાં સ્વેટર ને કંઈક 39, 39 રૂપિયાથી સેલ ચાલુ થઈ છે. 39 રૂપિયાથી શું મળે છે ખબર નહીં, આપણે જઈને જોઈએ, તમને બતાવું ડિટેલમાં કે કેવું અને શું વસ્તુ મળે છે. તો વિડીયો એન્ડ સુધી જોજો, મજા આવે તો લાઈક કરતા જજો અને સબસ્ક્રાઈબ બી કરતા જજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં બી શેર કરી દેજો. ચલો આપણે મળીએ સીધા ડાયરેક્ટ Zudio માં જઈને. પહોંચી ગઈ છું Zudio હું. ચલો જોઈએ અંદર જઈને. 199માં બધા છે જો, 299માં કુર્તા બધા 299 વાળા છે. હા, એ બધા 299 વાળા કુર્તા, બહુ બધી વેરાયટી છે જો 299માં. બધા 499માં છે. 799 વાળું છે જે બધું 499માં મળે છે. ગાઈસ જો આ બધા 599ના હતા એ 399માં છે. આ પછી આ પછી એની પાછળ આ બ્લાઉઝ, આ બી ગાઈસ જો બધું 399માં શ્રગ છે આ બધા. આ 199ની છે કુર્તી, 200 200ની, 499ની છે. 199નો શર્ટ ને જીન્સ છે 500 500માં ગાઈસ. આ ગાઈસ જો આ છે 499માં શર્ટ. પછી આ બધા છે પેન્ટ. આ વન પીસ 499માં. આ બધા શર્ટ છે 399માં. આ બધા 399 વાળા છે આ બધા. આ ઉપરવાળું બધું 399 વાળું છે ગાઈસ. આ બધું 199, આ બધું 199 છે. અમુકમાં નથી સેલ, અમુકમાં છે. આમાંય બધું અલગ અલગ કિંમતનું છે. ગાઈઝ, આ બધા ચંપલ છે 299માં.
આ બધા શર્ટ ને એવું છે. આ 499માં છે. જો, આ 499માં છે. પ્લાઝોમાં લેવો તો છે એક, જોઈ લઉં. હું અહીંયા ટ્રાયલ રૂમ આવી ગઈ કપડાં ચેન્જ કરીને જોવા માટે. જો, આટલા બધા કપડાં લઈ આવી છું. ખાલી માપી જોઈશ, સારું આવશે ને. કોઈ એકાદું પેન્ટ લેવું છે, પણ બે ત્રણ લઈ છું સાઈઝ માટે થઈ. ચલો, ચેક કરીને બતાવું. આ છે 499માં ગાઈઝ. ગાઈઝ, જો આ બધું અમુક વસ્તુ સરસ સરસ છે, 199માં છે. જો, 499 પર તમારે ગોતી ગોતીને લેવું પડે એવું છે. વ્યવસ્થિત ગોતીને લો ને તો સરસ વસ્તુ છે. મેં બેગ ભરી છે આખી. હવે જોવું પહેરીને, જે સેટિંગ સરખું આવશે ને એ આપણે રાખશું, બાકીનું જવા દઈશું. જો, અમુક ઘણું બધું સારું છે જે નથી એમાં સેલમાં. આ બધું સેલમાં નથી. આ છે પાછો 399માં. જો, આમાં છે અમુક 199. જો, આ બધું નથી સેલમાં, આ નથી સેલમાં. સેલ વગરની વસ્તુ બી ઘણી બધી સારી સારી છે. જો, આ સ્વેટર છે. આ બધું સેલમાં નથી. આમાંય નથી સેલ. ગાઈઝ, આ બધા 149ના છે. શૂઝમાં તો નહીં લખી કિંમત, બાકી ચપ્પલ બધા 149ના છે. શૂઝ તો I think પાછળની બાજુ છે, એ અલગ કિંમતમાં છે. 499માં છે શૂઝ. દેખાય છે? સારા છે ચપ્પલ અમુક અમુક. જો, બ્લેક બી સરસ છે. હીલવાળા 300ના જ છે. જો, મસ્ત લાગે છે પગમાં. સાઈઝ મારી નથી, પણ મોટી સાઈઝ છે. ગાઈઝ, જો અહીંયા બધામાં સેલ નથી ક્યાંય. ખાલી થોડીક વસ્તુ છે જે સેલમાં છે. હા, 49માં, 99માં, આ બધું બી છે સેલમાં, પણ આમાં કિંમત વધારે જ છે. 39, મતલબ 599નું છે, 399માં મળે છે. નાઇટ ડ્રેસમાં બી છે. ગાઈઝ, ઓનેસ્ટલી કહું ને તો બહુ જ મસ્ત કલેક્શન છે. બહુ પૈસા ઓછા નથી, પણ બહુ જ ફાઇન છે. મેં તો આખો થેલો ભર્યો છે. માપી માપીને ચેક કરીને લઈ લેશું. બહુ જ બહુ જ બહુ જ મસ્ત છે. તમે જલ્દીથી આવજો. એમાં તો 99માં બહુ જ બધું છે. જો, 199 અને 99. ચલો જોઈએ શું છે. પેન્ટ ને એવું બધું છે. જો, 300 રૂપિયામાં પેન્ટ છે.
પછી આ બધું ટી શર્ટ ને જેકેટ ને એવું બધું છે. એ જો 299માં, 300 300 રૂપિયામાં જેકેટ ને એવું છે. બધી ટી શર્ટો, બહુ જ બધી ટી શર્ટો 99, 99, 99માં છે. આ ઉપર છે બધું 199માં બી બહુ જ બધી વેરાયટી છે. બધા 299માં છે. મેન્સમાં બી વેરાયટી છે, છોકરાઓમાં બી જો 299માં. છોકરીઓમાં તો બહુ જ બહુ જ બહુ જ વેરાયટી છે ગાઈઝ. અગર તમે શોપિંગ કરવા માંગતા હોય તો જલ્દીથી આવજો. બહુ સારો વિડીયો નહીં શૂટ કરી શકી, કેમ કે વસ્તુ એટલી સારી છે ને ગાઈઝ, અને એટલી બધી છે ને કે જોવામાં ને જોવામાં રહી જ ગઈ.
ગાઈઝ, જસ્ટ હું આવી ઘરે ઝુડિયોમાંથી અને કેવું છે કે મારી પાસે ટાઈમ બહુ જ ઓછો હતો અને મારે તક્ષને લેજો. 2:45 દેખાય છે, 2:45 થઈ ગયા છે. મારે બીજું બી કામ હતું ઘરે, થોડુંક કરિયાણું હતું ને એ બધું લખાવા જવાનું ને એવું બધું પતાવતું, એટલે હું છે ને બહુ શૂટ ના કરી શકી. પણ ગાઈઝ, સાચે કહું, અત્યાર સુધીનો જેટલો સેલ જોયો છે ને એમાંથી સૌથી બેસ્ટ સેલ છે ઝુડિયોનો. તો ચલો ગાઈઝ, આજનો વિડીયો અહીંયા સુધી જ રાખીએ છીએ. કાલે પાછા મળશું ફરી એક મસ્ત મજાના વિડીયો સાથે. ત્યાં સુધી ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો, એટલે મસ્ત મસ્ત વિડીયો જોવા મળે અને શોપિંગ કરતા આવજો ઝુડિયોમાં જઈને. હું બહુ બધી શોપિંગ કંઈ જ નથી કર્યું, પણ બહુ જ બધી શોપિંગ કરીને આવી ગઈ છું. પણ એ વસ્તુ નહીં બતાવું, કેમ કે અમારે ક્યાંક ક્યાંક જવાનું છે. એ પહેરીશ ત્યારે કહીશ કે મેં આ ઝુડિયોમાંથી લીધું, તો એનો બ્લોગ આવશે ને ત્યારે. ચલો, બાય બાય ગાઈઝ, તમારી પ્યારી પ્યારી Apexaa. બાય બાય, જય જય શ્રી કૃષ્ણ, બાય. Hi guys, good જાઓ.